ઝાલોદ માછણનાળા ખાતે ધારાસભ્યના અધ્યક્ષતામાં વનબંધુ કલ્યાણ યોજના અન્વયે કાર્યક્રમ યોજાયો. આ તારીખ 14/7/2025 સોમવારના રોજ સાંજે 5 કલાકે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી હેઠળ આત્મા પ્રોજેક્ટ માટે જે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દાહોદ જિલ્લા એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી હેઠળ આત્મા પ્રોજેક્ટ હેઠળ કિસાન ગોષ્ઠી પ્રોગ્રામનું આયોજન ઝાલોદ તાલુકાના નાનસલાઈ ખાતે, એટલે કે માછણનાળા જળાશય ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં વનબંધુ કલ્યાણ યોજના અન્વયે ફળ, પાક, રોપા અને શાકભાજી બિયારણ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આજના આ પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ ખેતી કરનાર ખેડૂતો પગભર થઈ અને આત્મનિર્ભર બની ખેતી કરે તેમજ બાગાયતી ખેતી કરીને આગળ આવે તે માટેનો હતો. અને આજના આ ફળ, પાક, રોપા અને શાકભાજી વિતરણ કાર્યક્રમમાં 208 લાભાર્થીઓને આંબા, લીંબુ, સરગવા, ચીકુ જેવા છોડ તેમજ ભીંડા, રીંગણ, ગવારસિંગ જેવી શાકભાજીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી PR Dave તેમજ પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, તાલુકા પંચાયતના સરપંચો અને સભ્યો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ, ખેડૂતો હાજર રહ્યા હતા.
સાહેબ.
ગુજરાત સરકારના આદિજાતિ વિભાગ અને અમારો જિલ્લા ખેતીવાડી અધિકારી, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર અને પ્રાયોજના વડદાર દાહોદના સંયુક્ત ઉપક્રમે 2024-25ના વર્ષમાં અમારા આદિજાતિ ખેડૂત ભાઈ બહેનો પગભર થાય, સારી ખેતી કરે અને ખેતીવાડીની સાથે સાથે બાગાયત ખેતી કરે, બાગાયતની સાથે શાકભાજીની ખેતી કરે, એના માટે આજે ઝાલોદ તાલુકાના 208 જેટલા લાભાર્થી ભાઈ બહેનોનો અહીંથી બાગાયતી ફળાઉ 50 આંબા, 10 લીંબુ, 10 સરગવાના રોપા અને 10 અમારા ચીકુના રોપા વિતરણનો કાર્યક્રમ અને બે સાસ વર્ષે વિતરણ કરતા જે જગ્યા બસે છે એમાં 1 કિલો ભીંડાના બિયારણ, 135 ગ્રામ જેટલી ગવારસિંગના બિયારણ અને સારી સુધારેલી જાતની મરસીનું બિયારણ અને સારી સુધારેલી જાતનું રીંગણનું બિયારણ અહીંથી અમે વિતરણ કરવામાં આવેલ છે. તો માન્ય જિલ્લા ખેતીવાડી અધિકારી દવે સાહેબ અને અમારા આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર પટેલ સાહેબ અને અમારા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શીતલબેન વાઘેલા, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, અમારા ગુલતોરા અર્થમ સેવા સહકારી મંડળીના ચેરમેન રસુભાઈ ડામોર સાહેબ અને મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત લાભાર્થી ખેડૂત ભાઈ બહેનોની ઉપસ્થિતિની અંદર વિસ્તરણ અધિકારીશ્રી અને સાથે ગ્રામ સેવક મિત્રોની ઉપસ્થિતિની અંદર અને અમારા વરદ હસ્તે આજે રોપાનો કાર્યક્રમ, વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો અમારા ખેડૂત ભાઈ બહેનો આજે હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને રાજ્ય સરકાર અને ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારો બધાનો આભાર વ્યક્ત કરેલ છે. અને અમારા ખેડૂત ભાઈ બહેનો આવનાર સમયમાં પગભર થાય એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે જનજાગૃતિ લાવી અને વધુને વધુ ખેડૂતો ખેતીની સાથે સાથે બાગાયતી પાકોનું વાવેતર કરે, શાકભાજીના પાકોનું વાવેતર કરે અને રોકડિયા પાકો તરફી વધે અને સુધારેલી જાતના ગાય, ભેંસ, પશુઓ દૂધ શ્વેત ક્રાંતિની સાથે જોડાય એના માટે આજે અમે માર્ગદર્શન પૂરું પાડેલ છે. ઉપસ્થિત સૌ અમારા ખેડૂત ભાઈ બહેનોનો, અધિકારીગણનો અને સૌનો આભાર માની આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરેલ છે. Thank you. Bharat માતા કી જય.